અંકલેશ્વરમાં ઉત્તરાયણ નિમિત્તે બનાવવામાં આવતી વિવિધ ફ્લેવરની ચીકી હવે માત્ર સુરત કે ગુજરાત પૂરતી જ નહીં, પરંતુ સમગ્ર દેશ ને વિદેશમાં પણ પ્રખ્યાત બની ચૂકી છે. અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં એક પરિવાર વર્ષોથી પોતાના ઘરમાં ચીક્કી બનાવવાના ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. બનાવેલ વિવિધ ફ્લેવરની ચીક્કીનો સ્વાદ ભરૂચ, સુરત જિલ્લા સહિત દેશ વિદેશના લોકો માણી રહ્યા છે. તો ઉત્તરાયણના પર્વને આગમનને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણ પર્વમાં ચીક્કીની માંગ વધુ રહે છે. તો અંકલેશ્વરની ચીક્કીનો સ્વાદ અંકલેશ્વર પૂરતો જ સીમિત નથી રહ્યો અને હવે અન્ય જિલ્લા તેમજ દેશ વિદેશના લોકો પણ અંકલેશ્વરની ચીક્કીનો સ્વાદ માણી રહ્યા છે. અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં રહેતા મુસ્તાકભાઈ મુલ્લા વર્ષોથી ચીક્કીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ પોતાના ઘરમાં પરિવારના સભ્યો સાથે હાથ બનાવટથી જ સિંગદાણા અને તલની ચીક્કી બનાવવાની શરૂઆત કરી હતી.
ઇન્ડિયા છે. હું અંકલેશ્વરની રહેવાસી છું. આ ઉત્તરાયણના તહેવાર માટે અમે આ મુશ્તાકભાઈને ત્યાં સેલારવાડમાં જે એવો ચીક્કી બનાવે છે તેમને ત્યાંથી વર્ષોથી ચીક્કી લઈએ છીએ અને એમનો ચીક્કીનો જે ટેસ્ટ છે તે બહુ સરસ છે અને અમે વર્ષોથી લઈએ છીએ અહીંયાથી. બજારમાંથી અમે લેતા નથી, અહીંયાથી જ બનાવડાવીએ છીએ.
શહેરના લોકો પણ તેઓ પાસે ચીક્કી બનાવવાનો ઓર્ડર આપતા હતા. જો કે સમય જતાં તેઓની ચીક્કીની માંગમાં વધારો થતાં તેઓએ પોતાના ઘરમાં જ ચીક્કીનો ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો. વિવિધ ફ્લેવરની ચીક્કી બનાવવાની શરૂઆત કરી છે. તેઓ ચીક્કી બનાવવા માટે સિંગદાણા, તલ, ગોળ, ઘી તેમજ ડ્રાયફ્રૂટની વિવિધ ફ્લેવરની ચીક્કી બનાવવાનું શરૂ કર્યું. વિવિધ ફ્લેવરની ચીક્કી બનાવવાની સાથે વેચાણમાં વધારો થયો છે. સાથે જ તેઓના ચીક્કીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ આશીષ પંડ્યા છે અને અમે કામરેજ ચાર રસ્તા સુરત રહીએ છીએ. મુસ્તાકભાઈની ચીકીની સુગંધ છે અમને ઠેઠ સુરતથી અહીંયા સુધી ખેંચી લાવી છે અને દર વર્ષે અમે ઓછામાં ઓછી એમની પાસે 25થી 30 કિલો ચીકી બનાવીએ છીએ. અમે બજારમાંથી તૈયાર ચીકી નથી લેતા, પણ અમે અહીંયાથી સ્પેશિયલ સુરતથી ચીકી લેવા માટે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સારો ટેસ્ટ છે અને ખૂબ મજા આવે છે ખાવાની અને ઉત્તરાયણને એન્જોય કરીએ છીએ અમે.
તો હાલ ઉત્તરાયણ પર્વના આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે અત્યારથી જ લોકો ચિક્કીના ઓર્ડરો આપી રહ્યા છે અને તેઓ પણ ઓર્ડર પ્રમાણે ચિક્કી બનાવી આપે છે. જો કે મુસ્તાકભાઈ ઉત્તરાયણ પૂરતી ચિક્કી બનાવવાના બદલે હવે માંગમાં વધારો થતા કાયમ માટે ચિક્કી બનાવી રહ્યા છે.
મારું નામ વસીમભાઈ છે, ન્યૂ જોલી ચીકી, સેલારવાડ, અંકલેશ્વર. અમે વર્ષોથી ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. અમે ત્રીજી પેઢી આ ચીકી બનાવવાનું કામ કરીએ છીએ. પહેલાં અમારા ફાધર પણ ચીકી બનાવવાનું કામ કરે જ છે ને અમે કરતા આવ્યા છે પહેલાંથી. અમારા ત્યાં ઓર્ડરથી બધાની ચીકી બનાવવામાં આવે છે. આપણા ભરૂચ જિલ્લામાં આજુબાજુના ગામડામાંથી લોકો આવીને ચીકી બનાવી જાય છે. એમાં અમારી સૌ ફેમિલી અમને સપોર્ટ કરે છે. બધા અમારી જોડે ચીકી બનાવવા આવે છે ને અન્ય બહેનો પણ અમારી જોડે અહીંયા ચીકી બનાવવા આવે છે. અમે એમને રોજગાર પૂરું પાડીએ છીએ. આ વર્ષે બધા નવા વિવિધ ફ્લેવર બન્યા છે. ડ્રાયફ્રૂટમાં છે chocolate, vanilla, mango, American dry fruit, બધા વિવિધ ફ્લેવરો બને છે અને લોકો એનો ટેસ્ટ માણવા માટે આવે છે આપણા ત્યાં. આપણે બધી વેરાયટી ગોળની ગોળની જ બને છે ને મોસ્ટ ઓફલી ફ્લેવરમાં વધારે હમણાં લોકો પસંદ કરે છે ચીકી.
ગઈ વર્ષ કરતાં આ વર્ષે ભાવ કેવો છે?
ભાવમાં કોઈ ડિફરન્ટ નથી. ગઈ વર્ષે જે ભાવ છે એ વર્ષે આ જ ભાવ છે. કોઈ મધ્યમ વર્ગીય પણ માણસ આપણી ચીકીનો આનંદ માણી શકે છે.
આમાં સિંગદાણા કે તલની ચીકી ખરી?
સિંગદાણાની ચીકી આવે છે ને, આપણી પ્યોર ગોળની જ ચીકી આવે છે. સિંગદાણાની, સિંગદાણામાં બે પ્રકારની છે. જાયફળ એલચીવાળી પણ આવે છે આપણી, તલની છે, સિંગદાણાની છે, માવા ચીકી છે, ફ્લેવરવાળી છે, ડ્રાયફ્રૂટ ચીકી છે.
આ વખતે વેચાણ કેવું છે?
વેચાણ સારું જ છે. ગઈ વખત જેવું હતું એવું જ છે, ચાલ્યા કરે છે.